હેલો મિત્રો, કેમ છો? ઘણા ટાઈમ પછી આપણે વ્લોગમાં પાછા મળ્યા છીએ અને આજે અમારા મહુવામાં ખૂબ જ વરસાદ શરૂ થઈ ગયો છે અને અત્યારે તમે જોઈ શકો છો અમારી પાછળનું સરસ મજાનું આ બેકગ્રાઉન્ડ. આપણે અત્યારે બંદર નાળા ઉપર છીએ અને સરસ મજાનો વરસાદ તમને આ લોકેશન બતાવવા લાવ્યો છું. મિત્રો, તમે જોઈ શકો છો કે સરસ મજાનું, જો મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું આ લોકેશન છે, સરસ મજાનો આ નજારો છે. અને અત્યારે તમને થોડોક રિઝોર્ટમાં કહેવાય છે, કારણ કે અત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે વરસાદ છે અને થોડું ઘણું આપણે રિઝોર્ટમાં તમને કહેવરાવી શકે છે, કારણ કે આપણે મોબાઈલ છે કવરમાં એટલા માટે. અને સરસ મજાનો માહોલ જામ્યો છે, વરસાદ જામ્યો છે અને લોકેશન સરસ મજાનું તમે જોઈ શકો છો અમારી પાસે. અને ઘણા ટાઈમ પછી એટલે ઓલમોસ્ટ આપણે મહિના દોઢ મહિના પછી આપણે વ્લોગમાં પાછા મળ્યા છે મિત્રો. તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો. અને તમે જોઈ શકો છો સરસ મજાનો આ નજારો છે અને આપણી સાથે છે મયુરભાઈ. કેમ લાગ્યું ભાઈ, મજા આવી ને તમને? હા, વરસાદ કેમ પણ મજા આવી ને? બોલો તો ખરી, પણ મજા આવી ગઈ,
જો મસ્ત મજા. આમ જો મંદિર નો નજારો.
માહોલ જામી ગયો એમ.
આ આમથી આગળ જાવ તો, આમ જો આમ આગળ જતા લાઈટ હાઉસ આવે છે.
અમારે હરીભાઈ છે, જોવા
બહુ મજા આવે.
જાવું ને તના
આગળ જાવ તો બંદર આવે છે.
વીજળી પર
આમથી આ વાળેથી જાઓ એટલે વીજળી વાળા આવે.
vijalibaara
અત્યારે ફૂલ વરસાદ છે ને, ફૂલ આખો બંધારો ભરાઈ ગયેલો છે મસ્ત.
બંધારો ભરાઈ ગયો. આની પેલા વરસાદ હતો તો સામે નાળા ઉપર પાણી તો રસ્તો બંધ થઈ ગયો હતો. કેમ રસ્તો બંધ થઈ ગયો હતો? તો મિત્રો સરસ મજાનો બ્લોગ રહેશે, આપણે વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તમે જોઈ શકો છો આપણે મહુવાથી ઓલમોસ્ટ 3-4 કિલોમીટર આપણે આગળ છીએ અને જે મહુવા જવાનો રસ્તો તમે સામેની બાજુ તમે જોઈ શકો છો. અને સરસ મજાનું વાતાવરણ મસ્તીનું થઈ ગયું છે. અને અત્યારે
અત્યારે હજી ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે, હજી આ ફાસ્ટ થાય હો વિશાલભાઈ.
હા
હા, વરસાદ હજી આવશે, બહુ આવશે.
આવશે ને, હા જુઓ તમે,
તમે જુઓ વાતાવરણ જુઓ ખાલી.
વિશાલભાઈ, ઓલી ઓરડી તો બતાવો, મીઠાના આગળ પકાવતા અહીંયા એ લોકો રહેતા.
હા હા જુઓ. અને આ તમે જુઓ આ બંધારા તમે પાણીની વચ્ચે તમે જુઓ, અહીંયા તમને બતાવું, જુઓ આ બધી ઓવડીઓ છે. આ શેની છે બધી ઓવડી?
આ બધા મીઠાના આગળ પકાવતા ને એ લોકો અહીંયા રહેતા.
હા હા,
એની ઓરડીઓ છે, અહીંયા રાતે રોકાઈ જતા એ લોકો.
હા પાણીની વચ્ચે તમને આ ઓવડીઓ જોવા મળશે તમને.
હા સર.
ફૂલ વરસાદ મહુવામાં, હાલો નવા માહોલ થઈ ગયો છે મહુવામાં. અત્યારે અમે નવા આવી ગયા છીએ બંદર રોડ ઉપર. તમે જોઈ શકો છો, સરસ મજાનો માહોલ છે અને સરસ મજાનું લોકેશન છે. મજા આવી જશે નાવાની. તો ચાલો મિત્રો નાવા. તો ફાઇનલ મિત્રો, તમને છે ને ખાસ કરીને પુલ દેખાડી દઈએ વિડીયોમાં, તમે જોઈ શકો છો, કારણ કે જે લોકોએ જોયેલો છે તો ઠીક છે મહુવામાં, બાકી બહારના લોકોએ નથી જોયો એના માટે આપણે ખાસ દેખાડી દઈએ.
ખાલી પુલ એટલે પુલનું પાણી દેખાય છે ક્યાં અડે પુલે. હવે નાખી લઉં.
જુઓ, સરસ મજાનું લોકેશન છે ભાઈ મિત્રો, એકવાર જોવા જેવું છે. અને તમે જોઈ શકો છો આ મહુવાનો નજારો.
જો બે બાજુ, જો
બંદર રોડે જતા આપણે સરસ મજાનું બે બાજુ પાણી હોય છે અને ખાસ કરીને વરસાદ
બે બાજુ દેખાડે, બે બાજુ વચમાં રસ્તો હોય છે.
વચ્ચે રસ્તો છે, દરિયાની વચ્ચે રસ્તો છે. તમે જોઈ શકો છો કેમ કે દરિયાનું જ પાણી છે.
આજે આ બાજુ પાણી, આ બાજુ પાણી દેખાય,
સરસ મજાનું બંને બાજુ લોકેશન છે.
બે બાજુનું પાણી દેખાડ પેલા.
અને આ પુલ ઉપર
જેમ
એટલું બધું પાણી હોતું હોય છે જે માથા માથા લગી હોતું હોય છે અને હાલવાનું બંધ થઈ જતું હોય છે, રસ્તો બ્લોક થઈ જતો હોય છે ઘણી વાર.
હા તો અરે રસ્તામાં આવી જાય. હવે એકવાર વળતા બનાવ, પછી તને જે સારો લાગે એ મૂકજે.
શૂટિંગ પૂરું થશે ને હવે આપણે જઈએ છીએ મહુવા તરફ અને ત્યાંનો પણ તમને રસ્તામાં નજારો બતાવીએ.
ચાલુમાં રાખજે.
વિડીયો થોડોક ટૂંકો થશે કારણ
તો ફાઇનલી મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરશું, કારણ કે ઘણું બધું દેખાડવાનું બાકી છે તમને. જો તમારે જોવું હોય તો અમને ખાસ કરીને કમેન્ટ કરજો, તો તમને આગળ પણ તમને દેખાડશું. તો વિડીયો અહીંયા પૂર્ણ કરશું, મળશું નવા વિડીયો સાથે. જય માતાજી.